આ દુખાવો મને સતત 2 વર્ષ થયો હતો. સવારે પથારીમાંથી ઊભા થઈએ ને એટલે એટલા પગ દુખે, બહુ પગ દુખે, કમર દુખે, બહુ દુખાવો થાય. ઓપરેશન 2023માં ચોથા મહિને 10 તારીખે કરાયું. હવે મને પહેલા ઓપરેશન પહેલા થતું હતું દુખાવો, હવે ઓપરેશન પછી મને નહીં થતો એટલો બધો દુખાવો. હું બેસી શકું છું, કામય કરી શકું છું, વાકે વળી શકું. મારું નામ પટેલ દક્ષાબેન છે. મારી ઉંમર 29 છે.
મારું નામ પટેલ જીગરભાઈ છે. હું એમના હસબન્ડ છું. આ મારા ધર્મપત્ની છે. મૂળ વતન મારું લાગણા જ છે, પણ હાલમાં માણસા રહીએ છીએ. હું માણસા સર્જિકલ ડિવાઇસમાં જોબ કરું છું.
એટલે પહેલા મને દુખાવો થતો હતો, પહેલા હું વજન ઉપાડી લીધું હતું કામ કરતા. પેલી મોટી ડોલ આવે છે ને કલરની, એ રહી વાકી વળી વળીને ઉપાડી હતી અઠવાડિયા સુધી. પછી મને અચાનક કમર દુખતી હતી, પગ દુખતા હતા અને પગમાં હોજા આવી જતા હતા, બહુ દુખતું હતું. પછી અમે છે ને ઓર્થોપેડિકમાં બતાવ્યું તો એમણે એવું કીધું કે તમને બેન કમરમાં મણકામાં જગ્યા થઈ જાય છે એવું કીધું. તો પછી મણકામાં જગ્યા થઈ જાય એટલે મને તો બહુ ટેન્શન આવી ગયું. પછી એમણે કીધું કે 15 દિવસ કે મહિનો જેવું રેસ્ટ કરો, દવા આપીએ છે. પછી કંઈ ફરક ના પડે. પછી અમે કેટલાય દવાખાના બદલ્યા, મહેસાણા, વડોદરા, વિસનગર, એવા કેટલાય જગ્યાએ દવાખાના અમે ડૉક્ટરને બતાવી, પણ કોઈ ફરક ના પડે. એટલે ફરી પાછા બીજા દવાખાને અમે જઈએ, એવી રીતે ચાલ્યા જ કરે અમારું. સવારે પથારીમાંથી ઊભા થઈએ ને એટલે એટલા પગ દુખે, બહુ પગ દુખે, કમર દુખે, બહુ દુખાવો થાય. સીડીઓ ઉતર ચડ કરે ને એટલે પગ બહુ દુખે, જાણે આપણો શ્વાસ ચડતો હોય ને એવું થાય. અને રાતે ઊંઘતા અડધી અડધી રાત્રે એક પગની નસ પકડાઈ જાય એવું થતું હતું. પછી થોડો ટાઈમ પછી બીજા પગની નસ પકડાઈ જાય એવું થાય. અને આમ બેહીએ ને બેહીએ તો આ કમર બહુ પકડાય, કપડાં ના ધોવાય.
અમુક ટાઈમે એને ઊભું ના થઈ શકે, કમરમાં વધારે દુખાવો થાય, પછી અચાનક ગોળી જ લેવી પડે એવી પોઝિશન થઈ જતી.
એક વખત તો મને છે ને એવું દુખાવો થઈ ગયો હતો ને એક બાજુ અહીંયા કે ઊભો ના થવાય, બેહાય ના, એવું થઈ ગયું હતું. એક વખત તો એટલી તકલીફ થઈ ગઈ હતી. આ દુખાવો મને સતત 2 વર્ષ થયો હતો. અમે જ્યારે હોસ્પિટલ અહીંયા આવ્યા ને ત્યારે સરને મળ્યા ને તો આમ એવું થયું કે આ સર જોડે ઓપરેશન કરાવવું જોઈએ. બહુ સારો સ્વભાવ સરનો અને સ્ટાફનો બોલવાનો. એટલે અમે એવું નક્કી કર્યું હતું કે આ હોસ્પિટલમાં જ ઓપરેશન કરાવીશું. એટલે પહેલા આમ બીક તો લાગતી હતી કે ઓપરેશન કર્યા પછી શું થશે શું નહીં, પાછળની જિંદગી કેવી થશે, હજી અમારે બાળકે નહીં, તો બહુ આમ બીક તો લાગતી હતી. પણ ઓપરેશન અહીંયા આયા ને પછી એમને કીધું કે બેન ઓપરેશન પછી તમે આવી રીતે સંતાન રાખી શકો એવું કીધું, તો અમને પ્રેગ્નન્સી રાખી શકો એવું કીધું હતું. તો પછી અમે એકદમ રિલેક્સ થઈ ગયા અને પછી ઓપરેશન અમે કરાવી દીધું. ઓપરેશન 2023માં ચોથા મહિને 10 તારીખે કરાવી. ઓપરેશન કરાયા પછી મને 1 વર્ષ થઈ ગયું છે. આજે મને બહુ સારું છે. એટલે હું હવે જાતે કપડાં ધોઈ શકું, કચરા પોતું કરું, વાસણ, ઘરનું બધું જ કામ કરું છું. હવે મને પહેલા ઓપરેશન પહેલા થતું હતું દુખાવો, હવે ઓપરેશન પછી મને નહીં થતો એટલો બધો દુખાવો. હું બેસી શકું છું, કામય કરી શકું છું, વાકે વળી શકું. ઓપરેશન કરાયા પછી બહુ સારું છે મને અને ઓપરેશન કરાવવું જ જોઈએ. જેને પણ આવી તકલીફ હોય એ ઓપરેશન કરાવી શકે છે, કોઈ બીવાની જરૂર નહીં.
મારા વાઈફ જેવી તકલીફ જો કોઈને હોય ને તો અમને ઓપરેશનની જ સલાહ આપું છું હું તો. બાકી બીજા બધા જેવું કરે છે કે અહીંયા જાઓ, અહીંયા જાઓ, આના જોડે દેશી દવાઓથી ઉપચાર કરી સાજું થઈ જશે, એ બધી ખોટી વસ્તુ છે. આમ તો એમાં ના પડવું જોઈએ. સૌથી સારું સારું ઓપરેશનની સલાહ લેવી જોઈએ. અમે livewell હોસ્પિટલના લીધે અમને અમારે હિતેશ પટેલ સાહેબને thank you.
Operation કરાયા પછી મને બહુ સારું છે. ડોક્ટર હિતેશ પટેલને બહુ બહુ thank you. એમના સ્ટાફને, બહુ સારો સ્ટાફ છે, સરે બહુ સારા છે.